તાપી નદીમાં પાણીની થયેલી આવકને લઈ અડાજણ ખાતે આવેલ તાપી કિનારેના બદ્રીનારાયણ મંદિર સામેના રેવાનગરમાં રહેતા 25 પરિવારોનું રેસ્ક્યુ કરાયું હતું. તો આ સમયે ધારાસભ્ય પૂર્ણેશ મોદી પણ સ્થળે દોડી ગયા હતા અને હાલ કોઈ ચિંતાનો વિષય નથી તેમ કહ્યું હતું. સાથે સ્થાનિક કોર્પોરેટર પણ સ્થળે પહોંચ્યા હતા. તાપી નદીમાં લાખો ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડાતા તાપી નદી હાલ બે કાંઠે જોવા મળી રહી છે, જેને લઈ તાપી નદીના કિનારે આવેલા મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. જેમાં અડાજણ ખાતે આવેલ બદ્રીનારાયણ મંદિર સામેના રેવાનગરમાં રહેતા 25 જેટલા પરિવારોનું સ્થળાંતર કરાવ્યું હતું. તાપી કિનારે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને મહાદેવનગર ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા નંબર 88 ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જ્યાં મનપા દ્વારા તેઓના રહેવા અને જમવાની વ્યવસ્થા કરાઈ હતી. તો સ્થાનિક ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ પણ કરી સ્થળ મુલાકાત લીધી હતી અને કહ્યું હતું કે હાલ કોઈ ચિંતાનો વિષય નથી. 2 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે ત્યાં સુધી કોઈ ચિંતાનો વિષય નથી. હાલ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને તેઓના ભોજન સહિતની વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી છે. મેડિકલ ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. 3.30 લાખથી વધુ ક્યુસેક પાણી છોડાય તો અડાજણમાં તાપી તટે આવેલા વિસ્તારો પ્રભાવિત થઈ શકે છે. તો સ્થાનિક નગર સેવિકા પણ સ્થળે દોડી ગયા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું.
જે આજે ઉકાઈ કાકરાપાર ડેમમાંથી લગભગ 2 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ, આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન, હિતેશભાઈ અને બધી ટીમ મળીને હમણાં કરી રહ્યા છે.
લોકોમાં એક ચિંતાનો વિષય છે.
આગામી 24 કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે, એના આધારે પછી થોડોક નિર્ણય થશે.
હાલ કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું?
26 પરિવાર જે અહીંયા આપણે રાખવામાં આવ્યા છે.